નશો રાખજો તમે. આ દુનિયામાં મર્દ માણાનો, દાતાર માણાનો, ભક્તિનો નશો રાખજો યાર. એ ક્યારે નશો ઉતરશે નહીં. બે પેક મારવા વાળાનો નશો તો ગમે તે દી ઉતરી જવાનો. ઘણા એમ કહેતા હોય બહુ જાજુ, પણ એકચ્યુઅલી હવે આવું ના કરવું જોઈએ ને હવે એકચ્યુઅલી આવું ના કરવું, ક્યારેક ક્યારેક recharge કરાવવું પડે યાર. આ દુનિયા જેદી ઓળખાણ માંગે ને તે દીની ઓળખાણ દેવી પડે કે કરે કુંભાતલ કેહરી અને ભુજબળ પંજા ઘા, ડેડકા માથે દા કોઈ દી ખેલે નહીં હાવજ ખીમરા. આયા હજી મારે છેલ્લે ગીત.
દાતા સુપે ઘેર માંગન આયો, માંગન આયો.
આ બધા દોડી દોડીને હાલતા થાય ને વિનંતી છે કે ટોળા વળેથી કાંઈ ન થાય, સિંહના ટોળા ન હોય યાર. શું આવો ડાયરો મેલી મેલીને દોડી દોડી ન્યા જઈને કાંઈ નહીં કરાય, મદદ પાડીને ઉભા રહી છે. ડાક્યા ડાક્યા બાંધતા હોય ને ખહુરિયાથી કાંઈ ન થાય યાર. એટલે બધા બેસી જાઓ, આપણે ડાયરો સાંભળવા આવ્યા છીએ. આયા પોલી તેદી આ દેશની દીકરી હરિયલ ઘરે ના હોય જેના ફળીએ કુંજરડા ફરે. અરે એને વયની વાટું ન હોય ઈ તો કેહર બચાને કાગડા. ઘણા બગડાટો બોલે એમ કે મારી એકચ્યુઅલી ઉંમર નાની છે. હવે તું 70 વર્ષનો થાય તો તારા કાંઈ ન થાય યાર, ઉંમર થોડી જોવાની હોય. હું ઘણી વાર કહું છું કે આ એજ્યુકેશનનો જમાનો.